ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાનો ભવ્ય પ્રારંભ થયો હતો. અમદાવાદ ખાતે આ પ્રારંભ થયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા પિંડવિધિ કરવામાં આવી, ત્યારબાદ પૂજા અર્ચન કરીને રથયાત્રાને વિધિવત શરૂઆત કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભગવાન જગન્નાથ, ભાઈ બલદેવ અને બહેન સુભદ્રાના દર્શન કરવા માટે મોટી ભીડ જોવા મળી હતી. દેશની બીજી સૌથી મોટી માનવામાં આવતી આ રથયાત્રા છે. ભક્તો દર વર્ષે મોટી સંખ્યામાં ઉમટી પડે છે, પરંતુ અષાઢી બીજના પવિત્ર દિવસે ભગવાન જાતે ભક્તોને દર્શન આપવા માટે શહેરની પરિક્રમા કરવા માટે નીકળતા હોય છે, જેને લઈને આ પરિક્રમા કરતા હોય છે, જેને દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. આજની આ યાત્રામાં સમગ્ર શહેરમાંથી જય જગન્નાથના નાદ સાથે નારાઓ ગુંજી ઉઠ્યા હતા. ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત માહોલ પણ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તો અહીંયા જોવા મળ્યા હતા. મંદિરને સરસ એવું શણગારવામાં આવ્યું હતું અને અહીંયા કુદરતની સાનિધ્યમાં અષાઢી બીજ હોય ત્યારે આજે આ દિવસે જ રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવતો હોય છે અને હિન્દ વિધિ કર્યા બાદ એનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંદિરના ટ્રસ્ટીઓ સહિત જગન્નાથ ભગવાનના દર્શન કરી મા માટે જગન્નાથ ભગવાન નગરચર્યાએ નીકળ્યા હોય ત્યારે મોટી સંખ્યામાં ભક્તો પણ જોવા મળ્યા હતા. અમદાવાદ શહેરમાં યોજાયેલી રથયાત્રા દરમિયાન રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને રાસ ગરબે રમતા અને ઝૂમતા ભારત માતા કી જયના નારા સાથે ધ્વજ લહેરાવી અને ગરબે રમતા અને ઘૂમતા અને ઢોલ અને નગારા સાથે શરણાઈના સૂર સાથે આ અવાજ સંભળાઈ રહ્યો છે. તે પ્રમાણે રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. અમદાવાદના ખાડિયા વિસ્તારમાં રથયાત્રા પહોંચી હતી, જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને સ્વાગત કરતા અનેક લોકો જોવા મળી રહ્યા છે અને રથયાત્રાના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર પણ જોવા મળી રહ્યું છે. આમ અમદાવાદ ખાતે રથયાત્રા ખાડિયા વિસ્તારમાં પહોંચી હતી અને અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યા હતા.
સો અડતાલીસમી રથયાત્રાનો સવારે પ્રારંભ થયો હતો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંદહિત વિધિ કરીને રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે વહેલી સવારથી જ હજારો ભક્તો મંદિરની આસપાસ ઊભા થઈ ગયા હતા. જય જગન્નાથ અને જય રણછોડ નારા સાથે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભારતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા જે ચોવીસ કિલોમીટર લાંબી છે. સવારે આમ તો દરરોજ ભક્તો મંદિરે જતા હોય છે, પણ અષાઢી બીજા દિવસે ભગવાન જગન્નાથ ખુદ નગર યાત્રાએ નીકળે છે અને ભક્તોને પોતાના આશીર્વાદ આપે છે. દર વર્ષની જેમ આ વર્ષે બી ભજન મંડળી, હાથીઓ, નૃત્ય મંડળી સાથે હજાર લોકો એમાં ભાગ લીધો હતો. દરરોજની જેમ હજારો નાગરિકો અને બહારથી બી આવતા હોય છે, દેશમાંથી, દેશ પરદેશથી બી લોકો આવતા હોય છે. દર વર્ષની જેમ આ રથયાત્રા તહેવાર એક ભારતનો એક અનો અનેરો ઉત્સવ છે અને લોકોને ઉત્સવ તરીકે ઉજવે છે. જોવાની જેમ જેમ યાત્રા વધતી હશે એમાં ઉત્સાહ વધતો જશે. હરીશાહી સાથે Vaishali Rana, Oscar news, Ahmedabad.